ગીતાના પચાસ અમૂલ્ય વિચારો. એક, તમે તમારી શરૂઆત બદલી શકતા નથી, પરંતુ જ્યાં છો ત્યાંથી શરૂ કરીને તમારો અંત જરૂર બદલી શકો છો. બે, તમારા કર્મો પર ધ્યાન આપો, ફળની ચિંતા છોડી દો. ત્રણ, બીજાની ભૂલોને માફ કરવાનું શીખો, આથી તમારું મન શાંત રહેશે. ચાર, જે વ્યક્તિ સત્ય અને ધર્મના માર્ગે ચાલે છે તેને ક્યારે હારનો સામનો કરવો પડતો નથી. પાંચ, કોઈ પણ કંઈ પણ કહે, ફક્ત તમારી જાતને શાંત રાખો, કારણ કે સૂરજ ગમે તેટલો તેજ હોય, સમુદ્ર સુકાતો નથી. છ, જ્યાં તમારી કોઈ કિંમત નથી ત્યાં રોકાવું અયોગ્ય છે, પછી ભલે તે કોઈનું ઘર હોય કે કોઈનું મન. સાત, જ્યારે કોઈ હાથ અને સાથ બંને છોડી દે ત્યારે પ્રકૃતિ કોઈને કોઈ આંગળી પકડનાર મોકલે છે. આઠ, જેઓ મનને નિયંત્રિત નથી કરતા તેમના માટે મન દુશ્મનની જેમ કામ કરે છે. નવ, વ્યક્તિ જે ઈચ્છે તે બની શકે છે, જો તે વિશ્વાસ સાથે ઈચ્છિત વસ્તુ પર સતત ચિંતન કરે. દસ, વિજેતા તે નથી જે હંમેશા જીતે, પરંતુ તે છે જે જાણે છે કે કયા સંબંધો સામે ક્યારે અને ક્યાં હાર માનવી. અગિયાર, જેઓ બુદ્ધિ છોડીને લાગણીઓમાં વહી જાય છે તેમને દરેક મૂર્ખ બનાવી શકે છે. બાર, મનુષ્યએ પોતાના કર્મોના સંભવિત પરિણામો, વિજય કે પરાજય, લાભ કે નુકસાન, આનંદ કે દુઃખ વિશે વિચારીને ચિંતાગ્રસ્ત ન થવું જોઈએ. તેર, આત્મા જૂનું શરીર એમ જ છોડી દે છે, જેમ મનુષ્ય જૂના કપડાં ઉતારીને નવા કપડાં પહેરે છે. ચૌદ, જેમ પાણીમાં તરતી નાવને તોફાન લક્ષ્યથી દૂર લઈ જાય છે, તેમ ઇન્દ્રિય સુખ મનુષ્યને ખોટા રસ્તે લઈ જાય છે. પંદર, તમારો વિશ્વાસ એક પર્વતને પણ હલાવી શકે છે, પરંતુ તમારા મનની શંકા બીજો પર્વત ઊભો કરી શકે છે. સોળ, પોતાના પર વિશ્વાસ હોવો ખૂબ જરૂરી છે, કારણ કે આપણે આપણા માર્ગે જાતે જ ચાલવાનું છે. સત્તર, તમારી ઈચ્છા શક્તિ દ્વારા તમારી જાતને નવો આકાર આપો. અઢાર, તમારી પીડા માટે સંસારને દોષ ન આપો, તમારા મનને સમજો, તમારા મનનું પરિવર્તન જ તમારા દુઃખોનો અંત છે. ઓગણીસ, તમારી જાતને ક્યારેય નબળી ન સમજો, જો તમે પડો તો ઊભા થવાનો પ્રયાસ કરો. વીસ, પૂરી નિષ્ઠા સાથે તમારું કર્તવ્ય નિભાવો, બાકી બધું મારા પર છોડી દો. એકવીસ, શક્ય છે દરેક દિવસ સારો ન હોય, પરંતુ દરેક દિવસમાં કંઈક સારું જરૂર હોય છે. બાવીસ, ધીરજ રાખો, ક્યારેક જીવનમાં સૌથી સારો સમય મેળવવા માટે સૌથી ખરાબ સમયમાંથી પસાર થવું પડે છે.
ત્રેવીસ, રડવાનું બંધ કરો અને તમારી મુશ્કેલીઓ સામે જાતે લડતા શીખો, કારણ કે સાથ આપનારા પણ સ્મશાનથી આગળ નથી જતા. ચોવીસ, જ્યારે સમય ન્યાય કરે છે ત્યારે સાક્ષીઓની જરૂર પડતી નથી. પચીસ, એક ભેટ ત્યારે જ પવિત્ર છે જ્યારે તે યોગ્ય વ્યક્તિને યોગ્ય સમયે યોગ્ય ભાવના સાથે આપવામાં આવે, કોઈ સ્વાર્થની અપેક્ષા વિના. છવ્વીસ, સુંદરતા દૃષ્ટિકોણમાં હોય છે. કોઈને કીચડમાં ખીલેલું કમળ પણ આકર્ષે છે અને કોઈને ચંદ્રમાં પણ ડાઘ દેખાય છે. સત્યાવીસ, જે કોઈ પણ દેવતાની પૂજા પૂરા વિશ્વાસ સાથે કરવા માગે છે, હું તેનો વિશ્વાસ તે દેવતામાં મજબૂત કરું છું. અઠ્યાવીસ, કોઈનો ઉદય અચાનક નથી થતો, સૂર્ય પણ ધીમે ધીમે ઉગે છે અને ઊંચાઈ પર પહોંચે છે. ઓગણત્રીસ, ધીરજ અને તપસ્યા જેમાં છે તે જ સંસારને પ્રકાશિત કરી શકે છે. ત્રીસ, વર્ષો સુધી સંઘર્ષ પછી પણ એક અસફળ યોગી કોઈ પવિત્ર અને સમૃદ્ધ પરિવારમાં જન્મ લે છે. એકત્રીસ, પછી ભલે સુખ હોય કે દુઃખ, જે સંયમમાં રહે છે તે જ પરમ યોગી છે. બત્રીસ, અહંકાર બીજાને નમાવીને ખુશ થાય છે, જ્યારે સંસ્કાર પોતે નમીને આનંદિત થાય છે. તેત્રીસ, જ્યારે સત્યની સત્ય સાથે લડાઈ થશે ત્યારે સત્ય એકલું ઊભું રહેશે, પરંતુ તેની સેના ખૂબ મોટી હશે. ચોત્રીસ, એકલા રહેવાનું પણ શીખો, વાસ્તવમાં તમારી પાસે તમારી જાત સિવાય બીજું કોઈ નથી. પાંત્રીસ, આપણી બધી મુશ્કેલીઓ તે દિવસે સમાપ્ત થઈ જશે જ્યારે આપણને ખાતરી થઈ જશે કે બધું ઈશ્વરની ઈચ્છાથી થાય છે. છત્રીસ, વિપત્તિમાં ધીરજ, વૈભવમાં દયા અને સંકટમાં સહનશીલતા એ જ શ્રેષ્ઠ વ્યક્તિઓના લક્ષણો છે. સાડત્રીસ, જે વ્યક્તિ સ્પષ્ટ અને સીધી વાત કરે છે તેની વાણી કઠોર હોય છે, પરંતુ તે ક્યારે કોઈ સાથે દગો નથી કરતો. આડત્રીસ, જે સારું લાગે તે ગ્રહણ કરો અને જે ખરાબ લાગે તે ત્યજી દો, પછી ભલે તે વિચાર હોય કે વ્યક્તિ. ઓગણચાલીસ, બુરાઈ નાની હોય કે મોટી, હંમેશા વિનાશનું કારણ બને છે, જેમ નાવમાં નાનું છિદ્ર પણ તેને ડૂબાડી દે છે. ચાલીસ, પરિવાર અને સમાજ બંને બરબાદ થવા લાગે છે જ્યારે સમજદાર લોકો મૌન રહે છે અને અણસમજ બોલવા લાગે છે. એકતાલીસ, જ્યારે પરિવારના સભ્યો અપ્રિય લાગવા લાગે અને પરાયા પોતીકા લાગવા લાગે તો સમજી લો કે વિનાશનો સમય નજીક છે.
બેતાલીસ. ગુસ્સામાં બૂમો પાડવા માટે તાકાતની જરૂર નથી, પરંતુ ગુસ્સો આવે ત્યારે ચૂપ રહેવા માટે ઘણી તાકાત જોઈએ. તેતાલીસ. જે તમારું છે તે તમને મળીને જ રહેશે, પછી ભલે તેને છીનવા માટે આખી કાયનાત એક થઈ જાય. ચુમ્માલીસ. બે પ્રકારના વ્યક્તિઓ સ્વર્ગથી પણ ઉપર ગણાય છે. એક તે જે શક્તિશાળી હોવા છતાં માફ કરે છે અને બીજો તે જે ગરીબ હોવા છતાં દાન કરે છે. પિસ્તાલીસ. પ્રેમ શરીર કે સુંદરતાથી નથી થતો, પ્રેમ હૃદયથી થાય છે. જ્યાં બે હૃદય મળે ત્યાં સાચો પ્રેમ જન્મે છે. છેતાલીસ. કોઈ વ્યક્તિને જાણ્યા વિના બીજાની વાતો પર વિશ્વાસ કરીને તેના વિશે ધારણા બનાવવી મૂર્ખતા છે. સુડતાલીસ. જો સાફ નિયતથી માંગવામાં આવે તો ઈશ્વર નસીબથી પણ વધુ આપે છે. અડતાલીસ. વિનાશની શરૂઆત હંમેશા વાણીનો સંયમ ગુમાવવાથી થાય છે. ઓગણપચાસ. જીવનમાં બધું સમાપ્ત થઈ જવા જેવું કંઈ નથી, હંમેશા એક નવી શરૂઆત આપણી રાહ જોતી હોય છે. પચાસ. ખુશ રહેવા માટે તેના પર ધ્યાન આપો જે તમારી પાસે છે, તેના પર નહીં જે બીજાની પાસે છે. એકાવન. સાચા સંબંધો તે જ છે જ્યાં પ્રેમ, સન્માન અને વિશ્વાસ હોય. આ વચન જીવનને સાચી દિશા અને પ્રેરણા આપવા માટે અમૂલ્ય છે. તેમાં છુપાયેલા ગહન અર્થોને સમજીને જીવનમાં ઉતારવાનો પ્રયાસ કરો. માણસે ગીતા વાંચવી એટલા માટે જરૂરી છે, કારણ કે તે જીવનનું સાચું માર્ગદર્શન આપે છે. તેમાં આપણને આપણા કર્તવ્યો સમજવા, સાચું ખોટું ભેદવું અને કોઈ સ્વાર્થ વિના કર્મ કરવાની પ્રેરણા મળે છે. ગીતા આપણને માનસિક શાંતિ અને સંતુલન જાળવવાનું શિક્ષણ આપે છે, જેથી આપણે મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ સકારાત્મક અને ધીરજવાન રહીએ. આ ગ્રંથ આપણને આત્મા, જીવન અને બ્રહ્માંડના ગહન રહસ્યોથી પરિચિત કરાવે છે અને આત્મચિંતન દ્વારા પોતાને ઓળખવાની તક આપે છે. ગીતા ફક્ત ધાર્મિક ગ્રંથ નથી, પરંતુ જીવન જીવવાની એક કળા છે, જેને અપનાવીને આપણે આપણું જીવન સાર્થક અને સફળ બનાવી શકીએ. દરેક માણસે ગીતા વાંચવી એટલા માટે જરૂરી છે, કારણ કે તે માત્ર ધાર્મિક ગ્રંથ નથી, પરંતુ જીવન જીવવાની કળા છે. ગીતામાં એ બધું જ્ઞાન છે જે આપણને આપણું જીવન સાચી દિશામાં લઈ જવા માટે જોઈએ. તે આપણને શીખવે છે કે કેવી રીતે આપણે આપણા કર્તવ્યો કોઈ સ્વાર્થ અને ફળની ચિંતા કર્યા વિના પૂરા કરીએ. જ્યારે આપણે ગીતા વાંચીએ તો આપણને સમજાય છે કે જીવનમાં આવતી મુશ્કેલીઓ અને સંઘર્ષ ફક્ત બાહ્ય વસ્તુઓ છે, અસલી શાંતિ અને સંતુલન આપણી અંદર છે. ગીતા આપણને માનસિક શાંતિ અને સ્થિરતા પ્રદાન કરે છે.
જ્યારે આપણે તણાવ, ચિંતા કે મૂંઝવણમાં હોઈએ, ત્યારે ગીતાના શ્લોક આપણને સંયમ અને ધીરજ શીખવે છે. આ ગ્રંથ આપણને શીખવે છે કે વિપરીત પરિસ્થિતિઓમાં પણ કેવી રીતે સકારાત્મક રહેવું અને સાચો નિર્ણય લેવો. તેના દ્વારા આપણને એ પણ જાણવા મળે છે કે દરેક કાર્ય નિઃસ્વાર્થ ભાવથી કરવામાં જ સાચી સફળતા છે. આ ઉપરાંત ગીતા આત્મા, જીવન અને બ્રહ્માંડના ગહન રહસ્યોને સરળ અને સ્પષ્ટ રૂપે સમજાવે છે. તે આપણને આત્મચિંતન અને આત્મજાગૃતિ તરફ લઈ જાય છે, જેથી આપણે પોતાને વધુ સારી રીતે જાણી શકીએ. ગીતાનો સૌથી મહત્વનો સંદેશ છે, પોતાને ઓળખો. જ્યારે આપણે આપણા અસલી સ્વરૂપને ઓળખીએ છીએ, ત્યારે આપણા જીવનમાં સાચો આનંદ અને શાંતિ આવે છે. મિત્રો, આ જાણકારી તમને સારી લાગે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. હવે મળીશું નવા વિડીયો, નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.